અવસર, all voters spirited, aware and responsible. Gujarat, સૌથી મોટી લોકશાહીનો જમણો હાથ. સર આવી રહ્યો છે અવસર મારા ભારતનો અવસર, મુક્ત, ન્યાયી, પારદર્શી ચૂંટણીનો અવસર, ચૂંટણી તંત્રના મહાયજ્ઞનો અવસર, લોકસભા ચૂંટણીનો અવસર, લોકશાહીનો.
છન્નું લાઠી વિધાનસભા મતવિસ્તાર તળેના બાબરા તાલુકામાં રાષ્ટ્રીય મતદાર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનાર સુપરવાઇઝરશ્રી, શ્રેષ્ઠ કામગીરી કરનાર બીએલઓશ્રીને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ મતદાર નોંધણી અધિકારી સાહેબ તેમજ પ્રાંત અધિકારી સાહેબ લાઠીના માર્ગદર્શન નીચે તાલુકા કક્ષાએ એક ક્વિઝનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વધુમાં વધુ મતદાન કરવા માટે લોકો પ્રેરાય અને તાલુકાના મતદાનની ટકાવારીમાં વધારો થાય તે હેતુસર એક તાલુકા કક્ષાએ ક્વિઝ યોજવામાં આવેલી હતી, જેમાં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આવનાર વિજેતાઓને રાષ્ટ્રીય મતદાર દિવસની ઉજવણીના દિવસે ઇનામો અને પ્રમાણપત્રો આપી અને પુરસ્કૃત કરવામાં આવેલા. તે સિવાય જે યુવા મતદારો છે કે જે પ્રથમ વખત આગામી ચૂંટણીમાં મતદાન કરવાના છે, તે મતદારોને ઈવીએમ વીવીપેટ રથ નિદર્શન દ્વારા ડેમો આપી અને ઈવીએમ અને વીવીપેટનું સમજ આપવામાં આવી. એ ઉપરાંત પોતાને મળેલા મતાધિકારનો ઉપયોગ કરી ચૂંટણીમાં નાત, જાત, ધર્મ, વર્ણ વગેરેના ભેદભાવો ભૂલી અને મતદાન કરવા અંગેના યુવા મતદારોએ શપથ લીધા. રાષ્ટ્રીય મતદાર દિવસ ઉજવણી નિમિત્તે તાલુકા કક્ષાએ ઉપસ્થિત તાલુકા મામલતદારશ્રી, નાયબ મામલતદારશ્રી, મતદાર યાદી તેમજ સ્વીપ ટીમ બાબરા દ્વારા તાલુકાના તમામ મતદારોને રાષ્ટ્રીય મતદાર દિવસની શુભકામનાઓ પાઠવવામાં આવેલ હતી.
જુઓ દેશનો નકશો, હું ભારતનો જમણો હાથ, જ્યારે જ્યારે પડી જરૂરત દીધો દેશને સાથ. દીર્ઘ ઉગવતો સાગર હું છું, શાંત વિશાળ સરોવર, હું જ હવેલી ભૂંગો હું છું, હું વૈશ્વિક ધરોહર. હું લોથલને હું જ કંડલા, હું સંજાણ સહોદર, લોકતંત્રનો મશાલચી હું ગામ શહેર ઘરોઘર. સિંહની ખમીર કચ્છનું હું ગિરનારી નાદ, અરવલ્લીના ખોળે ગાતો મહેનત જિંદાબાદ. હું ચોમાસે હરિયાળો ને ઉનાળે ગરમાળો, સોરઠ ઉત્તર કચ્છ મધ્ય ને દક્ષિણનો સરવાળો. સત્ય અહિંસા ઓળખ મારી, સુખ શાંતિ છે વેશ, હું ગરવી ગુજરાત ભૂમિકા, હું છું ગુર્જર દેશ. હું ગુજરાત, હું ગુજરાત.
હે બાર ગાઉએ બોલી બદલે બદલે ભલે સમાજ, હે ઉત્તરાયણમાં આભ રંગવું સૌનો એક રિવાજ.